Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં સત્તરમાં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના જાણીતા કલાકારોએ હાજરી આપી. અમદાવાદમાં એસજી હાઈવે પર આવેલ પાર્ટી પ્લોટમાં સત્તરમાં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડનું આયોજન કરવામાં આવેલ. અમદાવાદ મહાનગરપાલિકાના મેયર પ્રતિમા જૈન પણ ઉપસ્થિત રહેલા હતા. ગુજરાતના જાણીતા કલાકારોનો મેળાવડો જોવા મળેલ, જેમાં સિદ્ધાર્થ રાંદેરિયા, અરવિંદ વેગડા તથા અન્ય જાણીતા કલાકારો હાજર રહ્યા. ખાસ વાત કરવામાં આવે તો આ એવોર્ડ સમારોહમાં જાણીતા ડાન્સ કોરિયોગ્રાફર ગણેશ આચાર્યની ખાસ હાજરી રહી હતી, જેમાં તેમની આવનાર ફિલ્મ પિન્ટુ કી પપ્પીના અન્ય સ્ટાર કાસ્ટ પણ હાજર રહ્યા હતા.
હું છું સિદ્ધાર્થ રાંદેરિયા, ગુજ્જુભાઈ, અને આજે આનંદનો દિવસ છે. આ ગૌરવવંતા ગુજરાતીઓનું સન્માન એ પોતે જ બહુ મોટી વાત છે અને ગુજરાતમાં ગુજરાતીઓનું સન્માન થાય અને એનો હું એક ભાગ હોઉં, એક હિસ્સો હોઉં, એ મારે માટે બહુ જ ગર્વની વાત છે. તો છેલ્લા સત્તર વર્ષથી આ પ્રવૃત્તિ ચાલે છે અને મારા ખૂબ ખૂબ અભિનંદન. Thank you, thank you sir.
આનંદ છે, ખુશી છે. ગુજરાતી તરીકે આપણું કામ કોઈ રેકગ્નાઇઝ કરે તો આપણને આનંદ થવો જોઈએ, થાય છે. લેખક તરીકે, વક્તા તરીકે, હવે એક્ટર તરીકે પણ મને રેકગ્નાઇઝ કરે છે તો મને બહુ આનંદ છે. પ્રેક્ષકોએ પણ વધાવી છે. બંને ફિલ્મો મારી, તારો થયો અને ઉમરો, બંને બહુ સારી ચાલી. સો ગુજરાતી ફિલ્મ આટલી સારી ચાલે એનો પણ એક આનંદ છે. Thank you so much.
આવનાર સમયમાં કોઈ બીજો કોઈ પ્રોજેક્ટ?
હા, મારી ડાયરો રિલીઝ થાય છે, મિસ એન્ટરપ્રિન્યોર રિલીઝ થાય છે, બે બાકીની ફિલ્મો પણ રિલીઝ થાય છે. Thank you so much.
We are always Gujarati ફિલ્મો, ગુજરાતી સંગીત, ગુજરાતી ભાષા અને ગુજરાતીના સન્માન સમારોહ, આ બધું જ અમારા માટે સૌથી પ્રાયોરિટીમાં હોય છે, કારણ કે જ્યારે પણ ગુજરાતી ભાષાના કલાકારોને, ગુજરાતી ભાષાના એવા વ્યક્તિત્વને જ્યારે સન્માનવાનો આટલો સુંદર મજાનો પ્રયાસ સતીશભાઈ કરતા હોય તો અમને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે અમે એમાં અમારું પણ યોગદાન આપીએ. આજે પરફોર્મ પણ કરવાનું છે તો ખૂબ જ આનંદની લાગણી થાય છે મને જ્યારે પણ આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે ત્યારે. ગુજરાતી તરીકે મને હંમેશા ગૌરવ ફીલ થતું હોય છે અને આવા ગૌરવવતી ગુજરાતી તરીકે મને પણ અવોર્ડ મળ્યો છે, એટલે મને તો ખૂબ જ આનંદની લાગણી થાય છે. આજે પણ જે પણ અવોર્ડીઝ છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા, આયોજક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા અને સાઉન્ડ મિત્રો, પત્રકાર મિત્રો અને આપણા બધા જે આવેલા મહેમાનો એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેઓ આ પ્રકારના કાર્યક્રમો હંમેશા પ્રોત્સાહન આપે છે.
દર વર્ષે આવો છો તો કંઈક નવું તો હોય, આ વખતે?
ઓફકોર્સ, આ વખતે બી અમારું ગઈકાલે પિક્ચર રિલીઝ થયું છે પર્વત, એનું ગીત આજે પરફોર્મ કરવાનું છે, ડિસ્કો ગરબા, એટલે કઈ મજા કરીએ.
એક લાઈન.
આ એ મારા પ્રેમ તું રસ જરા ચાખી લે, મારા દિલની પતંગ ચગાવી દે, ચલે ડિસ્કો ગરબા નાચી લે.
मैं बहुत खुश हूँ। सबसे पहले बात तो अहमदाबाद में मेरा बहुत बड़ा प्रमोशन है फिल्म का, जिसका नाम है पिंटू की पप्पी, जो इक्कीस मार्च को आ रही है थिएटर्स में और फैमिली फिल्म है, बहुत प्यारी सी फिल्म है। आ, सुशांत उसमें लॉन्च हो रहा है, जानिया लॉन्च हो रही है, विधि लॉन्च हो रहे हैं और डायरेक्टर है हमारे शिव हरि। और आ, ये फिल्म आपको बहुत अच्छी लगी है, लेकिन प्लीज इक्कीस मार्च को जाके देखिएगा थिएटर में।
गणेश कोरियोग्राफी में से
गुजरात
पिंटू की पप्पी।
सीधा एक्टिंग में कैसा अनुभव लग लग रहा है?
<laughs> एक्टिंग नहीं है, मैं तो एक्टिंग में इसमें मैं मामा कैरेक्टर कर रहा हूँ, एक्टिंग तो इन लोग कर रहे हैं। और अ, ये फिल्म में एक्शन है, इमोशंस है, ड्रामा है, सॉन्ग्स है, पूरी फैमिली इंटरटेनिंग फिल्म है ये।
गुणवंता गुजराती अवार्ड दो हज़ार पच्चीस में आके आपको कैसा लगा?
हाँ, अब मेरे लिए ये बहुत बड़ी अ, नसीब की बात है क्योंकि मैं इस स्टेज पे आके मेरी फिल्म का प्रमोशन कर रहा हूँ, जबकि अहमदाबाद और गुजरात मेरी फेवरेट सिटी है, फेवरेट जगह है। मुझे यहाँ का खाना, यहाँ के लोग बहुत अच्छे लगते हैं। और मैंने यहाँ पे देखा कि मैं यहाँ के डांसर्स यूज़ कर रहा हूँ, they are so talented. बच्चे इतने प्यारे डांसर हैं जिसका हिसाब नहीं। और वो मेरे गाना, जो मेरा नया गाना आ रहा है शिवम शिवम, उसके ऊपर परफॉर्म कर रहे हैं, जो पिंटू की पप्पी का।
गुजरात।